સુરત શહેરના નાનપુરા વિસ્તારમાં ગુત્સીટોકના આરોપી આરિફ મિંડી દ્વારા પોલીસની ધરપકડથી બચવા માટે બે મકાન વચ્ચે બનાવવામાં આવેલા ગેરકાયદેસર ફેબ્રિકેટેડ બ્રિજનો સુરત પોલીસે બંદોબસ્ત વચ્ચે ડિમોલેશન હાથ ધર્યું હતું સુરતના નાનપુરા વિસ્તારના ખંડેરાવપુરા ખાતે રહેતા અને કોટ વિસ્તારમાં દારૂ જુગારથી માંડી મારામારી સહિતના સંખ્યાબંધ ગુનાઓમાં સંડોવાયેલા અને માથા ભારે આરિફ મિંડી પોલીસ માટે માથાનો દુખાવો બની ચૂક્યો હતો પોલીસના દરોડાથી બચવા માટે આરીફ મિન્ડી દ્વારા પોતાના ઘરની સામે આવેલ ઘર સુધી પહોંચવા માટે ગેરકાયદેસર ફેબ્રિકેટેડ પુલ બનાવવામાં આવ્યો હતો આ બ્રિજ પરથી આરીફ મિન્ડી પોતાના ઘરની સામે આવેલ ઘરમાં નાસી છૂટવામાં સફળ રહેતો હતો આ બ્રિજ નું આજે મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન ની ટીમે ચુસ્ત પોલીસના બંધોબસ્ત સાથે ડિમોલેશન હાથ ધરીયુ હતું એ એક આરોપી છે ઠક રજિસ્ટ્રેશન કેતમે રહેતા આરીફ મિન્ડી તરીકે ઉસકે બે ઘર હે ગલી કે દોનો સાઇડ મે દોનો साइड में एक फ्लाई ओवर बना के रास्ते के ऊपर से गैरकायदे सर और दोनों घरों को जोड़ रखा था एस एम सी की तरफ से नोटिस भी दिया गया था लेकिन उसकी अवमानना की गई और वो फ्लाई ओवर को इज रखा गया तो एस एम सी के अधिकारियों के साथ में ये डिमोलिशन का जो काम है ये अभी हो रहा है और पुलिस जब्ता साथ में है तो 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 इस इसपे सात गुना है चार जुगाड़ के हैं और दो राइटिंग के हैं एक पीछे टोक है तो अभी आरोपी जो है वो बैल के ऊपर है और घर में है किया था किया था फ्लाईवर जैसा बनाया हुआ है लोहे का फ्लाई ओवर है तो उसको थोड़ रहे थे एस एम सी के अधिकारी लगे हुए हैं उनके साथ टीम लगी हुई है पुलिस का का साथ में और रिमोरेशन कर दिया जाएगा इस तरह के जो भी सामाजिक तत्व हैं जो सरकारी जमीन पे प्राइवेट जमीन पे पर से कब्जा कर लेते हैं बांध काम करते हैं हम लोग अभी उनकी लिस्ट तैयार कर रहे हैं जहाँ जहाँ हमें इन्फॉर्मेशन मिल रही है और बाद में एस के साथ मिल के कायदे सर कार्य बैठे Bureau Report, H24 News, Surat.